Hello, Jagu's kitchen journeyમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું એકદમ જોરદાર અને તીખો તમતમતો એવો કાઠીયાવાડી વઘારેલો રોટલો. આ રોટલો એટલો સુપર ટેસ્ટી અને એટલો સુપર યમી લાગે છે ને કે હું તમને શું કહું. તો ચાલો શરૂ કરીએ. આના માટે સૌથી પ્રથમ મેં એક રોટલો કરીને પછી લીધેલો છે. આ રોટલો મેં રાત્રે બનાવેલો હતો. તમે ઠંડો રોટલો પણ લઈ શકો અને ફ્રેશ પણ લઈ શકો. આપણે તેના નાના નાના પીસ કરી લેશું. જો આવી રીતે પીસ કરી લેવાના છે. અને રોટલામાં મેં બનાવતી વખતે મીઠું પણ એડ કરેલું છે. હવે ત્યારબાદ આપણે એક પેન લઈ અને તેમાં ત્રણ ચમચી જેટલું તેલ મૂકીશું. તેલ આવી જાય એટલે તેમાં પાંચ ચમચી જીરું, પાંચ ચમચી રાઈ એડ કરીશું. રાઈ અને જીરું તતડે ત્યાં સુધી તેને ગરમ થવા દેશું. સરસ રીતે રાઈ જીરું આવી જાય ત્યારબાદ આપણે તેમાં બે લાલ સૂકા મરચાં નાખીશું અને ત્યારબાદ તેમાં અડધી ચમચી સફેદ તલ, થોડા મીઠા લીમડાના પાન, પાંચ ચમચી જેટલી હિંગ અને પાંચ છ જેટલી લસણની કળી મેં લીધેલી છે અને તેને ઝીણી સમારેલી છે તે લેશું અને આદુ મરચાંની પેસ્ટ અડધી ચમચી લેશું. ફ્રેન્ડ્સ, લસણની કળી ઝીણી સમારીને લેવાથી તે ચાવામાં આવશે તો ખૂબ જ સરસ લાગશે. હવે આપણે બે લીલી ડુંગળી સમારીને લીધેલી છે, તેનો પહેલાં આપણે સફેદ ભાગ એડ કરીશું અને તેને સાંતળીશું. સફેદ ભાગ ટ્રાન્સપેરન્ટ થઈ જાય એટલે આપણે તેમાં રોટલાને એડ કરીશું અને તેને બરાબર મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આપણે તેમાં મસાલા કરીશું. આના માટે એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, પાંચ ચમચી જેટલી હળદર અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. આપણે રોટલામાં મીઠું એડ કરેલું હોવાથી મીઠું જાળવીને નાખવું. હવે આપણે તેને બરાબર મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આ વઘારેલો રોટલો એટલો ટેસ્ટી અને એટલો સુપર્બ લાગે છે ને કે અત્યારે થોડી ઠંડી સિઝન હોવાથી ખાવામાં ખૂબ જ મજા આવે અને સાંજે જો તમે બનાવી હોય તો વન પોટ મિલ છે, તમારે બીજા કશાની જરૂર નહીં પડે. હવે આપણે તેમાં ડુંગળીનો લીલો પાર્ટ હતો તે એડ કરીશું.
ડુંગળીનો લીલો પાર્ટ સોફ્ટ હોવાથી આપણે તેને પાછળથી એડ કરીએ છીએ. હવે બધું બરાબર સરસ રીતે મિક્સ કરી લેશું. ત્યારબાદ આપણે તેમાં બે ગ્લાસ જેટલી છાશ એડ કરીશું. ફ્રેન્ડ્સ, આ મેં મીડિયમ ખાટી એવી છાશ છે, બહુ ખાટી પણ નથી અને બહુ મોડી પણ નથી એવી છાશ લીધેલી છે. છાશ બહુ ખાટી લેવાની નથી, નહીંતર છાશ પાકશે તો વધારે ખાટી થઈ જશે. હવે આપણે તેને બરાબર મિક્સ કરી અને મીડિયમ ગેસે પાંચથી સાત મિનિટ સુધી થવા દેશું. જુઓ, પાંચ સાત મિનિટ થઈ ગઈ છે. હવે આપણો રોટલો એકદમ સરસ અને એકદમ સોફ્ટ અને ફૂલાઈ અને મસ્ત બની ગયો છે. જો છે ને એકદમ જોરદાર, એકદમ થીક અને એકદમ ગ્રેવી પણ આપણે ખૂબ જ સરસ બની ગઈ છે. હવે આપણે ગેસ ઓફ કરી અને તેને ગરમા ગરમ સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, આ રોટલો તમે એકવાર બનાવી લીધો તો તમારે શાક, ખીચડી, કસાઈની જરૂર નહીં પડે અને આ પાંચ જ મિનિટમાં રેડી થઈ જાય છે. તો છે ને એકદમ જોરદાર. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે તેને કોથમીરથી ગાર્નિશ કરીશું. ફ્રેન્ડ્સ, આપણો તીખો તમતમતો અને એકદમ મજેદાર અને લસણ ડુંગળીથી ભરપૂર એવો કાઠિયાવાડી વઘારેલો રોટલો રેડી છે. જોતાં જ મોંમાં પાણી આવી જાય તેવો આપણો વઘારેલો રોટલો રેડી છે. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.